સૌથી પહેલા વાત વરસાદની કરીશું. હજુ પણ વરસાદ વિદાય નહીં લે, કારણ કે ગુજરાત પર ફરી એકવાર વાવાઝોડાનું સંકટ છવાયું છે. જી હા, અરબી સમુદ્રમાં ડીપ ડિપ્રેશન સક્રિય થયું છે, જે આગામી 3 કલાકમાં તીવ્ર વાવાઝોડામાં ફેરવાશે. હવામાન વિભાગે શક્તિ નામના વાવાઝોડાની પુષ્ટિ કરી છે. આ વાવાઝોડું 12 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આગળ વધી રહ્યું છે. શક્તિ વાવાઝોડું દ્વારકાથી આશરે 240 કિલોમીટર અને પોરબંદરથી 270 કિલોમીટર દૂર છે. વાવાઝોડાના કારણે દ્વારકા, પોરબંદર, જામનગર સહિતના દરિયા કિનારાના શહેરોમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસી શકે છે. માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના પણ આપવામાં આવી છે.
એક તરફ ચોમાસું વિદાયના આરે છે અને ત્યારે બીજી તરફ હવે વાવાઝોડાનો ખતરો મંડરાઈ રહ્યો છે. શક્તિ નામનું વાવાઝોડું દરિયામાં આકાર પામી રહ્યું છે. વિંડીના માધ્યમથી સમજીશું કે આ વાવાઝોડું ક્યાં ટકરાશે, તેનો રૂટ શું રહેશે, કેટલી ગતિએ પવન ફૂંકાઈ શકે. સૌથી પહેલા તો હું તમને બતાવી દઉં કે આ જે સિસ્ટમ છે તમે અહીંયા જોઈ શકો છો, આ છે શક્તિ વાવાઝોડું અને આ જે એની આંખ છે સેન્ટર ઓફ સાયક્લોન કે આઈ ઓફ સાયક્લોન તમે એને કહી શકો. હવે આ જે સિસ્ટમ છે એ અત્યારે ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ ગઈ છે. સામાન્ય રીતે શું હોય છે, Low pressure, well marked low pressure, depression, deep depression અને ત્યારબાદ એ સાયક્લોનમાં ફેરવાય છે. એટલે કે આજે સાંજ બાદ આ સિસ્ટમ સાયક્લોનમાં પરિવર્તિત થઈ જશે. અને આ જે સિસ્ટમ છે એ આ વર્ષનું જે ચોમાસું પૂરું થયું અને ત્યાર પછીનું આ પહેલું વાવાઝોડું હશે. સામાન્ય રીતે ચોમાસાની શરૂઆત અથવા તો ચોમાસાનો અંત ત્યારે દરિયામાં વાવાઝોડા બનતા હોય છે. અરબી સમુદ્રમાં પહેલું જે આ વાવાઝોડું છે એ બની રહ્યું છે. હવે હું તમને જણાવી દઉં કે આ વાવાઝોડું ક્યાં ટકરાશે, એની ગતિ શું રહેવાની છે, કયા વિસ્તારમાં વરસાદ પડવાનો છે. તો તમે જુઓ કે આ જે સિસ્ટમ છે એ જે વાવાઝોડું છે એ લગભગ ત્રણેક દિવસ સુધી તો દરિયામાં જ સફર કરે તે પ્રકારની પરિસ્થિતિ છે. અત્યારે આ જે સિસ્ટમ છે એ અહીંયા આપણું દેવભૂમિ દ્વારકા છે અને દ્વારકાથી 240 થી 50 કિલોમીટર અંતરે દૂર છે અને પોરબંદરથી લગભગ 270 કિલોમીટર આસપાસ દૂર છે. અત્યારે તમે દરિયામાં જે હલચલ છે એ તેજ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે આ સેન્ટર ઓફ સાયક્લોન છે તેની આસપાસ જે પવનની ગતિઓ છે આ ગોળાકાર રીતે ખૂબ જ તેજ તીવ્રતાથી ગતિ કરી રહી છે. એટલે કે આ જે વાવાઝોડું છે એ ગંભીર વાવાઝોડુંમાં પરિવર્તિત થઈ શકે છે, એટલે કે સિવિયર સાયક્લોન. હવે આપણે જોઈએ કે આ જે વાવાઝોડું છે એ ધીરે ધીરે કઈ દિશામાં ગતિ કરે છે. અત્યારે આ વાવાઝોડું પશ્ચિમ દિશામાં ગતિ કરી રહ્યું છે, આગળ જતા એ પશ્ચિમ દક્ષિણમાં ગતિ કરી શકે છે અને તેની અસર ગુજરાતમાં જોવા મળવાની છે. હવે તમે જુઓ કે આ વાવાઝોડું છે 4 તારીખનો સમય છે, ધીરે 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 એ વધારે પ્રબળ બનતું જઈ રહ્યું છે અને પશ્ચિમ દિશામાં આગળ ગતિ કરી રહ્યું છે. પરંતુ આ જે વાવાઝોડું છે એ આગળ જઈને ફરીથી ગુજરાત તરફ આવશે. તમે આખો આ રૂટ જુઓ એટલે તમને ખ્યાલ આવશે. અહીંયાથી આ વાવાઝોડું ખસતું ખસતું અહીંયા આવ્યું છે. 5 તારીખે આ વાવાઝોડું ઓમાન તરફ આગળ ગતિ કરી રહ્યું છે. મેં તમને પહેલા પણ કહ્યું કે આ જે વાવાઝોડું છે એ લગભગ લગભગ ત્રણેક દિવસ સુધી દરિયામાં જ ગતિ કરશે અને ત્યારબાદ ફરીથી એ ફંટાશે. હવે તમે જુઓ કે જેમ જેમ આ 5, હું અહીંયા અટકાવીશ એટલે તમને ખ્યાલ આવશે. તમે જુઓ કે આ 5 તારીખનો સમય છે અને ત્યારે આ વાવાઝોડું ખૂબ જ પ્રબળ બની ગયું છે. તમે અહીંયા જોઈ શકો છો કે ખૂબ જ તીવ્રતાથી આ પવન ફૂંકાઈ રહ્યો છે અને તેની અસર ઓમાન તરફ તો થવાની છે, પરંતુ દરિયામાં તેજ હલચલ છે એટલે તેની અસર અહીંયા પણ તમને જોવા મળવાની છે. હવે આ વાવાઝોડું ફરીથી આગળ આવશે એ હું તમને બતાવું છું કે ગુજરાત તરફ આ વાવાઝોડું કેવી રીતે આવવાનું છે. તો આ જે સિસ્ટમ છે ધીરે ધીરે ફરીથી ગુજરાત તરફ ફંટાશે, તેની અસર હમણાં આગામી 5-6 દિવસમાં તમને જોવા મળશે. ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જે ભાગો છે ત્યાં વરસાદી વાતાવરણ રહેશે. 40થી 50 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે. કચ્છમાં પણ વાવાઝોડુંની અસર જોવા મળવાની છે, મધ્યમ વરસાદ થઈ શકે છે. દક્ષિણ ગુજરાતના જે ભાગો છે એ ભાગોમાં ભારે વરસાદ થઈ શકે, 40થી 50 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે. હવે તમે જુઓ કે આ જે સિસ્ટમ છે જે અહીંયા હતી એ ધીરે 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 ફરીથી ગુજરાત તરફ આવી રહી છે, સૌરાષ્ટ્ર તરફ આવી રહી છે. તમે જુઓ, આ 7 તારીખનો સમય છે, આજે થઈ ગઈ 3 તારીખ અને તમે જુઓ કે 7 તારીખે સિસ્ટમ ધીરે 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 ફરીથી સૌરાષ્ટ્રની નજીક આવી રહી છે. હા, એ દરિયામાં ગતિ કરતા કરતા એ જે સિસ્ટમ છે એ થોડી નબળી પડશે, પરંતુ તેની અસર ચોક્કસથી જોવા મળશે. એટલે કે આગામી 5થી 6 દિવસ છે એ 5થી 6 દિવસ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થઈ શકે છે. એમાં દરિયાકાંઠાના વિસ્તારમાં ભારે વરસાદ થઈ શકે છે, પવન પણ ફૂંકાઈ શકે છે. રાજકોટ, મોરબી, ગોંડલ સહિતના જે ભાગો છે ત્યાં મધ્યમ વરસાદ થઈ શકે છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ થઈ શકે છે.
અને રાજ્યમાં હજુ પણ વરસાદી માહોલ યથાવત રહેશે. હવામાન વિભાગે આગામી 7 દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરી છે. અરબ સાગરમાં સિસ્ટમ સક્રિય થતા રાજ્યમાં વરસાદી માહોલ છવાયો છે. માછીમારોને આગામી 5 દિવસ દરિયો ન ખેડવા માટે સૂચના અપાઈ છે. તો દરિયા કિનારાના વિસ્તારોના 40થી 50 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. અમદાવાદમાં પણ વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે.
अक्टूबर से लेकर 9 अक्टूबर तक हल्का से मध्यम बरसात का संभावना रहेगा गुजरात रीजन और जो सौराष्ट्र कच्छ रीजन दोनों क्षेत्रों में ही। और जो थंडरस्टॉर्म वार्निंग सौराष्ट्र कच्छ के लिए दिया गया है, सौराष्ट्र कच्छ की जो डिस्ट्रिक्ट है इसमें thunderstorm with lightning wind speed 30 to 40 kilometre प्रति घंटा में रहने का पूर्वानुमान है। अभी जो फिशरमैन भाई के लिए वार्निंग दिया गया है अगले 5 दिन के लिए दोनों क्षेत्रों ही हमारा नॉर्थ और गुजरात को तटीय क्षेत्र जो है ऑफ एंड अलोंग एंड जो साउथ का दक्षिण का जो ऑफ एंड अलोंग गुजरात तटीय क्षेत्र है इसमें फिशरमैन वार्निंग दिया गया है। इसमें स्क्वाली वेदर के साथ आपका विंड स्पीड पहला दिन 45 टू 55 किलोमीटर प्रति घंटा, गास्टिंग टू 65 किलोमीटर प्रति घंटा में रहेगा। अहमदाबाद के लिए जो पूर्वानुमान है इसमें जनरली क्लाउडी स्काई रहेगा और जो light rain very likely with thunder shower के साथ। अभी जो सिनॉप्टिक सिचुएशन इम्पोर्टेंट है हमारे लिए, एक डीप डिप्रेशन अभी नॉर्थ ईस्ट अरेबियन सी के ऊपर परसिस्ट कर रहा है। अभी हमारा जो और एक सिस्टम है जो उड़ीसा के पास है, डिप्रेशन ओवर इंटीरियर उड़ीसा, इसका जो मूवमेंट है नॉर्थ नॉर्थ वेस्टवर्ड डायरेक्शन में रहेगा।
અને કચ્છના ભચાઉમાં વરસાદી માહોલ બરાબર જામ્યો છે. સમખિયાળી ગામમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો, તો 1 ઇંચ જેટલો વરસાદ પડતા ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા. વરસાદ પડતા અહીંયા વાતાવરણ ઠંડુ થયું. ભચાઉ કચ્છ કે જ્યાં વધારે વરસાદ વરસવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી હતી, એ પ્રકારની પરિસ્થિતિ દેખાઈ રહી છે.